નમસ્કાર પ્રેક્ષકો, Yuug Abhiyaan Timesના પોડકાસ્ટમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. આપણે ઘણી વખત સાંભળ્યું હોય ને કે કરેલા કર્મો અહીંયા જ ભોગવવાના, એટલે આપણે કંઈ પણ કર્મ કરીએ એ વિધાતાના ચોપડે તો લખાય જ, અને લખાય એટલે આપણે જે સારા કર્મો કર્યા હોય એનું સારું ફળ મળે, અને જે કર્મ આપણે એવા કર્યા હોય તેનું ફળ વિધાતા આપણને કેવું આપે આપણને ખબર જ છે. એની માટે કંઈ વધારે કહેવાની જરૂર તો નથી જ, પણ કેવું લાગે જ્યારે આ કર્મના વિષય ઉપર એક આખું એ પિક્ચર બની જાય, એટલે કે એક વોલેટ છે જેની અંદર કર્મોના ફળ જમા થાય છે અને વોલેટમાંથી પછી સારા સારા ફળ અલગ અને નરસા નરસા ફળ અલગ, એવું તો થાય. અને જ્યારે આખી એ વાર્તા આપણી આંખોની સામે આવે અને એને આપણે જોઈએ ત્યારે કેવો જબરો મજા આવે. ખરેખર કર્મા wallet નામની એક ફિલ્મ આવી રહી છે. ફિલ્મ સરસ મજાની છે અને ફિલ્મની સ્ટારકાસ્ટ એટલે ધુરંધરે ધુરંધર ભેગા થયા છે. અને આજે એવા ધુરંધરો સાથે વાત કરવાનો એક મોકો Yuug Abhiyaan Timesને પણ મળ્યો, તો પછી એમ થયું કે લાવને તે લોકો સાથે પોડકાસ્ટ કરીએ અને તેની સાથે ફિલ્મોની વાતો પણ કરીએ. તો સ્વાગત છે કર્મા વોલેટની આખી સ્ટારકાસ્ટની જે અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે. સૌપ્રથમ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કિંમતી સમય આપવા બદલ.
Thank you, thank you so much.
અને એવા લોકો સાથે વાત કરવી છે જે લોકો ઇન્ડસ્ટ્રીમાં ઘણા વર્ષો કાઢ્યા છે, એટલે ગુજરાતી પિક્ચરને પાસેથી જોવાનો જ્યારે મોકો મળે તો શરૂઆત કરીએ ગુજરાતી ફિલ્મોના ભીષ્મ પિતામહ કહેવાય તેવા વ્યક્તિ સાથે જે મારી બાજુમાં બેઠા છે, કારણ કે ઉપેન્દ્ર ત્રિવેદીથી લઈને મલ્હાર ઠાકર સુધી બધા સાથે તેઓએ કામ કર્યું છે. એટલે પહેલો પ્રશ્ન જ્યારે પૂછવાનો આવે તો જરૂરથી તેમને જ પૂછીશ. સાહેબ, બહુ વર્ષો થઈ ગયા અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીના રંગ તમે ઘણા બધા બદલાતા જોયા, વચ્ચે કોવિડ પણ આવ્યું અને સારા નરસા બધા જ એક્સપિરિયન્સ તમને થયા હશે. કેવું લાગે છે આટલા વર્ષો પછી ઇન્ડસ્ટ્રીમાં જોડાઈને રહેવું?
બિલકુલ, I am blessed by God. પણ તમે જે ભીષ્મ પિતામહ કહ્યું એ હું વિનમ્રતાથી એનો અસ્વીકાર કરું છું. હું એક સામાન્ય એક્ટર છું ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનો. પણ હા, I am blessed by God કે જેમ તમે કહ્યું એમ ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબ સાથે પણ મને કામ કરવાનો મોકો મળ્યો છે ને આજની જનરેશનના તુષાર સાધુ જેવા યુવાન કલાકારો સાથે પણ મને સ્ક્રીન શેર કરવાનો મોકો મળ્યો છે. તો આઈ એમ ફિલિંગ બ્લેસ. અને હું પણ ત્યારે પણ શીખતો હતો અને તુષાર સાધુ કે બીજા આજના યુવા કલાકારોમાંથી પણ હું કંઈક ને કંઈક શીખવાનો પ્રયાસ કરું છું.
હા, કારણ કે શીખવાની કોઈ ઉંમર ન હોય અને એક્સપિરિયન્સ દર વખતે અલગ અલગ આપણને મળતા જ હોય. આ સાચી વાત છે. તુષારભાઈ, આપની તો ખૂબ વાત કરીએ એટલે તમારી સાથે જોડાઈએ અને ફિલ્મ કર્મા wallet કઈ રીતે મળી અને જ્યારે સાઇન કરી ત્યારે કેવો અનુભવ થયો તેના વિશે વાત કરીએ.
વિપુલ સરે ફિલ્મ લખી છે અને સર ઘણીવાર એમના સબ્જેક્ટ્સ અમારી સાથે ડિસ્કસ કરતા રહેતા હોય છે. તો આ ફિલ્મ પ્રોડ્યુસ કરી છે જય પંડ્યાએ, જે એક્ટર છે, અને હું, વિપુલ સર અને જય પંડ્યા ત્રણેય સાથે ઓલમોસ્ટ 8-9 ફિલ્મ સળંગ કરી છે હમણાં હમણાં. તો અમારી ત્રિપુટી કહી શકાય અને અમારું જેલિંગ એટલું સારું છે.
જી
તો જયે સરને કીધું કે આવી એક ફિલ્મ કરવી છે અને એમને સાંભળી એમના અમારા બીજા પ્રોડ્યુસર છે રાકેશભાઈએ, અને સરે મને કન્સિડર કર્યું આ રોલ માટે.
જી જી
So I am so blessed. અને ફિલ્મની સ્ટોરી જે સાંભળી અને એના પછી એક એક્ટર તરીકે એક હોય કે યસ, કે પરફોર્મ કરવાની બહુ મજા આવશે આ સ્ક્રિપ્ટમાં, તો એવી આ સ્ક્રિપ્ટ હતી કર્મ wallet.
હમ
અને સબ્જેક્ટ એટલો સ્ટ્રોંગ છે અને અત્યારે ઇન્ટરનેશનલી પણ ઘણી બધી એક્લેમ થઈ રહી છે, ચારેક એવોર્ડ જીતી ચૂકી છે.
થઈ રહી છે. રાઈટ
અને મને પણ ખુશી એ વાતની છે કે એક નોમિનેશન થવું એક્ટર તરીકે અને એ પણ જાપાનમાં, so it's a big thing for me also.
Right,
So કર્મ વોલેટે ઘણું બધું આપ્યું
આપ્યું છે. અને કેટલી તપસ્યા કરી હશે ત્યારે આ સારા કર્મ મળ્યા છે એવું કહીએ તો ચાલે.
છે.
એટલે ફિલ્મનું જે ટાઇટલ છે એ અહીંયા જે લોકો બેઠા છે ને તે લોકોને સારું જ મળ્યું છે, કારણ કે બધા એટલા સરસ કર્મ કર્યા, એટલી મહેનત કરીને કે હવે ફળ મીઠા મળી રહ્યા છે.
<laughs>
સાહેબ, તમારી સાથે વાત કરીએ. એઝ અ ડિરેક્ટર ઘણું બધું કામ કર્યું ઇન્ડસ્ટ્રીમાં અને એની સાથે સાથે એક્ટિંગને પણ નિખારી રહ્યા છો, તો કેવું લાગે જ્યારે તમે એક્ટિંગ કરતા હોવ અને સાથે બીજું કોઈ ડિરેક્ટ કરતું હોય તો મગજમાં એવું થાય કે ના ના, આ શોટ આવો નહીં, આવો લેવાનો?
ના, એવું તો નથી થતું, પણ આનંદ એવો થાય છે કે ઘણી વખત શું છે કે તમે પોતે ગાડી ચલાવતા હો અને અચાનક કોઈક ડ્રાઈવર મળી જાય અને તમને બાજુમાં બેસવાનું મળે, તો એ આનંદ અને એ મોકો જે છે ને એ મારા ખ્યાલથી સૌથી મોટો મોકો છે.
અચ્છા, હા હા
અને એમાં પણ જ્યારે અંગત મિત્ર હોય અને એ તમને કાસ્ટ કરે અને મિત્રો જે છે, જેમને નાનપણથી મોટા થયેલા જોયેલા છે, એ લોકો નિર્માતા બને, તો એ બધો આનંદ ચાર ગણો થઈ જાય.
જી જી,
એટલે એક્ટિંગ કરવી હોય તો ઉપરથી વધારે મજા આવે.
સાચી વાત.
અને ઘણી વખત બીઇંગ એ ડિરેક્ટર આપણે જોતા હોઈએ ત્યારે એ ભૂલો આપણને ના દેખાતી હોય, પણ જ્યારે એક્ટિંગ કરવા જઈએ ત્યારે એ ભૂલો દેખાય અને આપણો મિત્ર એ ભૂલો સજેસ્ટ કરે તો એ એનાથી મોટી કોઈ વાત નથી હોતી, મજા હોય છે.
જી, સાચી વાત છે. આગળ વધીએ અને ડિરેક્ટર સાહેબ તો ટૂંક સમયમાં જોડાવાના છે, પણ પ્રોડ્યુસર સાહેબ સાથે વાત કરીએ જે એક્ટિંગ પણ કરી રહ્યા છે અને ફિલ્મને પ્રોડ્યુસ પણ કરી રહ્યા છે. તો ફિલ્મ પ્રોડ્યુસ કરવી આમ તો બહુ જ એવું કામ કહેવાય. આમ ગુજરાતી ભાષામાં લોકો કહે ને કે માથાનો દુખાવો છે, દર થોડા દિવસે કંઈક જોઈતું હોય, દર થોડા દિવસે કંઈક બદલાઈ જાય, પણ બહુ જ પેશન્સ રાખવું પડે. Being a producer you have to be very calm અને એની સાથે સાથે એક્ટિંગ પણ કરવાની, તો કેટલું અઘરું બન્યું અને કેવા કેવા ચેલેન્જીસ સામે આવ્યા?
અઘરું તો બહુ જ બને, કારણ કે તમે એક્ટિંગ કરતા હો અને કોઈક પ્રોડક્શનમાંથી ફોન આવે કે કોઈક ગાડીનો ફોન આવે કે પ્રોપર્ટીની વાત પૂછવા માટે ફોન આવે.
જી,
પણ સ્ટ્રિક્ટલી એવી મનાઈ હતી મને અને મેં જાતની ઉપર પણ રાખી હતી કે હું જ્યારે એક્ટિંગ કરતો હોઉં ત્યારે મારાથી મોબાઈલ કોસો દૂર રાખો.
હા જી, દૂર રાખવો.
તો વચ્ચે વચ્ચે ટેકમાં લઈ લેતો હતો મોબાઈલ, પણ બહુ અઘરું પડે છે, કારણ કે બે વસ્તુ એક સાથે ન જ થઈ શકે.
જી જી જી
પણ થઈ શકી, કારણ કે જેટલા પણ ટીમમાં હતા એ બધા મિત્રો જ હતા અને એ લોકોએ બહુ સપોર્ટ કર્યો.
હમ જી
અને હું તો બહુ નાનો હતો ત્યારથી આ બધા સાથે જોડાયેલો હતો. બધા હમણાં કહ્યું એમ સિનિયર, એટલે બધાએ બહુ સપોર્ટ કર્યો.
હમ હમ હમ
ઇવન તુષાર છે કે સરે છે કે બધાએ મને એ રીતે કે હું બંને કામ હેન્ડલ કરી શકું એ રીતના મારું બનતું હતું શેડ્યુલ અને મને એ રીતે બોલાવવામાં આવતો હતો.
હમ
તો સપોર્ટથી જ થાય અને આ ટીમ ફાઇનલી અહીં સુધી પહોંચી ગઈ છે.
પહોંચી છે, પહોંચી અહીંયા સુધી નથી પહોંચી ટીમ તો ક્યાં ક્યાં સુધી પહોંચી ગઈ, ઘણી બધી જગ્યાએ નોમિનેટ થઈ ગયા છો અને હવે નિખાર આવી ગયો છે. આખું ફિલ્મ જે છે એનું ચામ બદલાઈ જ ગયો, કારણ કે કેટલી બધી જગ્યાઓ પર નોમિનેટ થઈ ગયા, અવોર્ડ્સ મળવાની તૈયારી સુધી થઈ ગઈ, એટલે આ તો ઘણું મોટું અચીવમેન્ટ કહેવાય. એની સાથે સાથે બીજો એ પણ પ્રશ્ન કે એવા તો ફોન નહીં જ આવતા હોય કે હિરોઈન છે એમને ચાની જગ્યાએ કોફી જોઈએ છે, કારણ કે એવો કોઈ પ્રશ્ન જ નથી બની રહ્યો ફિલ્મમાં. પણ સર, આપની સાથે વાત કરીએ, ફિલ્મની વાત કરીએ કર્મા વોલેટની, ત્યારે કેટલો મહિનો શૂટિંગ ચાલ્યું અને તમે જ્યારે ફ્લોર પર હતા ત્યારે એવી કઈ વસ્તુ છે જે તમારા મગજમાં હંમેશા રહેશે કે ના, આ ફિલ્મ કરી ત્યારે આ વાત હંમેશા મને યાદ રહેશે?
એકચ્યુઅલી તો હું વિપુલ સર જોડે કે ઇવન તુષારને અમે ફોર્ચ્યુનેટલી ઘણી બધી ફિલ્મો સાથે કરી છે, એટલે આ ફિલ્મના ફ્લોર ઉપર જ્યારે જવાનું થાય ત્યારે આપણે એવું કહેવાય ને કે હોમ પીચ ઉપર રમતા હોય એવી ફિલિંગ અને એટલું એમ કમ્ફર્ટ અનુભવતા હોઈએ.
<laughs> સાચી વાત.
બહુ રસપ્રદ અને સરસ અનુભવ રહ્યો. ખાસ તો આપણા જીવનની જે ફિલોસોફી છે, આપણી મટીરિયલિસ્ટિક જીવનમાં, આપણી દોડધામવાળી જિંદગીમાં ક્યારેક આપણે પણ વિસરી ગયા હોઈએ, તો હું માનું છું કે આ ફિલ્મની વાર્તા, આ ફિલ્મમાં જે પાત્ર ભજવ્યું અથવા તો એનાથી જે ફરીથી એક રિફ્રેશમેન્ટ કોર્સ આપણા માટે સાબિત થયો કે ના, જીવન જીવવાનો સાચો અભિગમ, આપણો એટીટ્યૂડ એ આ હોવો જોઈએ, તો એ આ ફિલ્મથી મને પ્રાપ્ત થયું.
જી. હમ હા હોવો જોઈએ. જી. તો સર, આપની સાથે વાત કરીશું અને એવું હોય કે જ્યારે આપણે ઘરથી બહાર નીકળીને ફિલ્મના સેટ ઉપર જતા હોઈએ એટલે લગભગ 2 મહિના 3 મહિના એવું થતું જ હોય કે 60-70 દિવસ ફિલ્મ ચાલતી હોય, તો જે ફિલ્મનો સેટ છે એ આપણું બીજું ઘર બની જતું હોય અને એ લોકો સાથે બહુ સારો બોન્ડ બની જતો હોય. જેમ તમે કીધું કે તમારી ત્રિપુટી છે, પણ એના સિવાય પણ ઘણા બધા ઇન્સિડન્ટ એવા સેટ ઉપર થયા હશે જે ખૂબ સરસ મજાના હશે. કોઈ એવો ઇન્સિડન્ટ શેર કરશો તો ખૂબ આનંદ થશે.
તમે જેમ કીધું ને કે આખી પ્રોસેસમાં જ્યારે સ્ક્રિપ્ટ આપણા હાથમાં આવે, અમારી વર્કશોપ થાય અને પછી આખી શૂટ થાય, એટલે શૂટ થાય અને પછી જ્યારે છેલ્લો દિવસ હોય ને ત્યારે બધાના, તમે અમારી આખી ટીમના ફેસ જોશો ને તો એમાં બધા ઇમોશનલ હોય, કેમ કે યાર હવે ઘરે જવું પડશે અને બધા કાલથી સવારે બધા ભેગા નહીં થઈએ, કેમ કે સળંગ એક પ્રોસેસમાં 2-3 મહિના નીકળ્યા હોઈએ સાથે, તો એ એક ફેમિલી, જેમ ઘરે તમે ફેમિલીમાં સાથે રહેતા એટલું જ બોન્ડિંગ આ એક ફેમિલી બની ગયું હોય છે, તો એ યાદગાર રહેતું હોય છે.
જી જી રાઈટ.
અને આ ફિલ્મ અમે શૂટ કરી તો એમાં એક ફાર્મ હાઉસ હતું દેગામ જોડે, વાસણા રાઠોડ ગામ છે, ત્યાં અમે શૂટ કરી હતી. તો મારા માટે એક વસ્તુ સારી એવી હતી કે જે ફાર્મ હાઉસમાં અમે અમુક સીન શૂટ કરવાના હતા તો હું ત્યાં જ રોકાયો હતો.
અચ્છા.
તો મને 8 વાગ્યાનો કોલ ટાઈમ મળે તો હું 8 વાગે તો ઉઠતો હતો અને 8:30 તૈયાર થઈને તો સેટ ઉપર ગયો, કેમ કે બધું સેટ ઉપર તૈયારી ચાલતી, તો હું બધા તૈયાર થાય પહેલાં પાછો તોય પણ હું સેટ ઉપર પહોંચી જતો હતો. અને એઝ એન એક્ટર આટલું કમ્ફર્ટ રીતે તમને પરફોર્મ કરવાની મજા આવે, કેમ કે તમે 8 વાગે સાંજે શૂટ પતે એટલે ફ્રેશ થઈને તમે 9 વાગે સૂઈ જાઓ અને સવારે શાંતિથી તમે ઉઠો તો એકદમ ફ્રેશ દેખાવ.
જી
સો અત્યાર સુધીની મેં જેટલી ફિલ્મો કરી એમાં એકદમ કમ્ફર્ટેબલી અને જયે બધી જ જે સર્વિસ આપી હતી એ બહુ જ સારી રીતે એક્ટરને, એક લીડ એક્ટરને સાચવવાની જે પ્રોડ્યુસર તરીકેની જે વસ્તુ હોય એમણે કરી હતી ખાસ, તો બહુ મજા આવી.
જી જી
સો thank you જય પંડ્યાજી.
જી. સાહેબ, આપનો એક્સપિરિયન્સ કેવો રહ્યો અને કેટલી મજા આવી ફિલ્મને શૂટ કરતા?
ના, મજા તો ઘણી બધી આવી. પહેલાં તો મેં મારા લગ્ન કર્યા ત્યારે પણ મેં સૂટ સીવડાયો નહોતો, હું જબ્બો પહેરીને પરણ્યો હતો. અને પહેલી વાર જય પંડ્યાએ મને જોધપુરી સૂટ મારો બનાવડાયો અને મેં પહેર્યો ત્યારે આનંદ બી બહુ જ હતો.
જી
અને પછી
જી
પાછો લઈ લીધો.
હા, પણ પાછો લીધો એ વખતે એક એવું થયું કે દિગ્દર્શકે મને એક મારો ક્લોઝ બતાવ્યો, તો મારી ચીન ને બધું એટલું બધું વધી ગયેલું હતું, તો ત્યાંથી મને પ્રેરણા મળી, તો મેં વજન ઉતારવાનું શરૂ કર્યું. તો છેલ્લા એક વર્ષમાં મેં 23 કિલો વજન ઉતાર્યું.
ઓહ,
ક્યાં વાત.
એટલે કર્મા વોલેટની અંદરથી મેં તો વોલેટમાંથી મારી ચરબીનું જે કંઈક હતું એ બધું મેં ખાલી કર્યું અને એક સૂટ પહેર્યાનો જે આનંદ હતો આટલા વર્ષોથી, જે હું ક્યારે ક્યારે આવી હિંમત ના કરી શક્યો હોત, પણ એક એક્ટર તરીકે મારે કરવાની હતી તો એ મેં કરી અને મેં સૂટ પહેર્યો પણ ખરો.
આનંદ હતો.
આ બંને વસ્તુ મારા માટે બહુ યાદગાર છે.
મને હજી એક યાદ છે કે પહેલો દિવસ હતો અને સૂટ પહેરીને રેડી હતા અને એક મોટું આમ ફાર્મ હાઉસ જેવું હતું, એમાં અંદર બેઠા હતા અને હું અંદર આવ્યો ને એટલે મને કે બરાબર છે બધું?
યાદગાર રહેશે. જી હા.
મેં કીધું બરાબર છે. પછી 5 મિનિટ પછી બહારથી ડિરેક્ટર સરનો કોલ આવ્યો કે બહાર શૂટ છે. એટલે મને કે અરે, કારણ કે એટલી બધી ગરમી હતી એ સમયમાં.
હા,
એટલે પછી મને કે પ્રોડ્યુસર સાહેબ અમે બળવા માટે તૈયાર છીએ.
ઓકે.
એટલે અમે પણ એક મને હા,
બીક લાગી ગઈ હતી એકચ્યુઅલી.
એક તો પેલું જોધપુરી પહેરીને બેસાડે સ્વિમિંગ પુલ આગળ અને અચાનક ચાર મોટા મુસ્તાંડા મારી આજુબાજુ આવીને ઉભા રહી ગયા. એટલે મને એમ થયું કે આ મને ઉપાડવા આવ્યા છે કે શેના માટે આવ્યા છે એ ખબર નહીં આટલી ગરમીમાં.
ખબર ના પડી.
પછી આને મને રિયલાઇઝ થયું કે ના ના, એ લોકો બી રોલમાં છે, એ લોકો મારા બોડીગાર્ડ છે એમ. એટલે પછી હું રોલમાં આવ્યો એમ.
અરે વાહ,
Yes
એટલે પ્રોડ્યુસર સાહેબે સરસ મજાની એવી ટ્રીટમેન્ટ આપી છે
હા, એટલે
yes yes.
કે મજા આવી જાય. પ્રોડ્યુસર સાહેબ, તમારી સાથે ખરેખર હવે વાત કરવી જ પડશે, કારણ કે લોકોને ખૂબ મજા મૂવી જોવા વખતે આવે, કારણ કે એ કદાચ 1 મિનિટનો, 1.5 મિનિટનો સીન હોય, પણ એ સીનને શૂટ કરવા પાછળ કદાચ તમારો અડધો દિવસ એ જતો રહેતો હોય અને એ અડધા દિવસમાં એક્ટરને શું જોઈએ છે, એક્ટરની મનોપરિસ્થિતિ કેવી છે, કારણ કે જ્યાં સુધી એને એનો કમ્ફર્ટ ઝોન ન મળે ત્યાં સુધી કદાચ એક્ટિંગ બહાર ન આવી શકે. તમે પૂરતું ધ્યાન આપ્યું છે, સૂટ પણ આપ્યો છે, જોધપુરી પણ આપ્યું છે, લઈ લીધું હોય તો પાછું આપી દેજો.
હવે એમને થાય એમ નથી, એમને આજે જ કીધું.
ના, મેં ના પાડી. મેં હમણાં જ જસ્ટ યાદ કર્યું કે અત્યારે તે મને આપ્યું હોય તો હવે મને થાય એવું નથી, બહુ મોટું પડશે હવે મને.
હા,
સાચી વાત છે. સાહેબ, આપનાથી વાત કરીએ, તમે સિનિયર કહેવાઓ આમ જોવા જઈએ તો આ લોકોમાં સેટ ઉપર ધમાલ મસ્તી તો ચાલતી જ હોય, તો બધામાંથી વધારે તોફાની કોણ હતું?
બિલકુલ. કોઈ નહીં, કોઈને નંબર આપી જ ના શકે, બીજાને અન્યાય થશે,
અચ્છા, એટલે બધા, અચ્છા એવું છે.
ઇન્ક્લુઝિવ અવર ડિરેક્ટર. હા, પણ અમારા તોફાન ટુ બી ઓનેસ્ટ બહુ ઇનોસન્ટ હોય, થોડા પ્રોડક્ટિવ હોય, એમાં પણ તમને ક્રિએટિવ જોવા મળે વાત.
હા હા, મળે, સાચી વાત છે. સર, આપનું જે કેરેક્ટર ફિલ્મમાં છે એ કેરેક્ટર અને તમે પોતે એકબીજાથી વિપરીત છો કે એવા જ છો? તમારા કેરેક્ટર વિશે વાત કરીએ હવે.
એટલે ડિફર તો ઓબ્વિયસલી આપણા વાસ્તવિક જીવન કરતાં તો સિનેમામાં જે કેરેક્ટર આપણે પ્લે કરતા હોઈએ છીએ ઓબ્વિયસલી અલગ જ હોય છે, પણ કેટલીક એ જે બિલિવેશન છે એમાં મને આ ફિલ્મમાં જે મારું કેરેક્ટર છે અથવા તો એની જે વિચારધારા છે, એની જે એક સંસ્કૃતિ છે, કેરેક્ટરનું કેરેક્ટરિસ્ટિક છે, તો એ થોડું હું સંમત છું અથવા તો હું નજીક છું એવું કહી શકાય.
હા. હમ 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 કહી શકાય.
કે ટૂંકમાં જીવનની ક્ષણને માણો, ભૂતકાળનો પસ્તાવો ના કરો, ભવિષ્યની બહુ ચિંતા ના કરો અને આ ક્ષણને તમે બેસ્ટ પોસિબલ એનો ઉપયોગ કરો સારી રીતે.
હમ
એ વાત આખી ફિલ્મનો શું રહે છે અને એ રીતે જોવા જઈએ તો એ કેરેક્ટર જે માને છે અથવા કેરેક્ટર જે રિપ્રેઝન્ટ કરે છે એની સાથે હું ઘણો સંમત છું અંગત રીતે.
હમ જી. તમે જે કેરેક્ટર કરી રહ્યા છો તેના વિશે આપણે વાત કરીએ કે કેવું એ કેરેક્ટર છે અને એ કેરેક્ટરને પ્લે કરવું એટલે જ્યારે આપણે કોઈ કેરેક્ટરને એડોપ્ટ કરતા હોઈએ એટલે આપણે એના જેવું થવું પડે, તો કેટલો સમય લાગ્યો એ કેરેક્ટરમાં ઘૂસવા માટે અને પછી એ વસ્તુને એક્સેપ્ટ કરીને એક્ટિંગ કરવા માટે?
રાઈટ. એટલે જેમ તમે પૂછ્યું ને કે આ કેરેક્ટર એટલે મારી જે રિયલ પર્સનાલિટી એનાથી ટોટલ વિપરીત છે, કેમ કે એકદમ એરોગન્ટ અને તોછડાઈ ભર્યું વર્તન કરવાવાળો દેવ જે બિઝનેસમેન છે, એકદમ એરોગન્ટ છે, કોઈને ચલાવીને હાલે નીચેના હેરાર્કીવાળા લોકો સાથે વાત ના કરે, એમની સામે જોવે નહીં, એ પ્રમાણેના કેરેક્ટર છે.
ઓકે. હમ હમ હમ
અને ડેફિનેટલી દરેક કેરેક્ટર ડેવલપ કરવામાં એક પ્રોસેસ જતી હોય છે. એટલે હું જનરલી સ્ક્રિપ્ટ રેગ્યુલર વાંચતો હોઉં, ડેલી એકવાર સ્ક્રિપ્ટ વાંચી લઉં જ્યાં સુધી શૂટ ઉપર જાઉં ત્યાં સુધી.
હમ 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 હમ
અને વિપુલ સર પણ વર્કશોપ કરાવતા હોય છે, સાથે સાથે અમુક ટાસ્ક આપે મને કે આ કેરેક્ટર માટે આટલી આટલી ફિલ્મો જોઈ શકાય.
હમ
તો આમાં પણ ઘણી બધી મેં બચ્ચન સાહેબની ફિલ્મો જ્યારે એંગ્રી યંગમેનવાળા જે એમણે રોલ કરેલા હતા, તો એ પણ ઘણા બધા પિક્ચર્સ મેં જોયા.
હમ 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 હમ
અને સ્ક્રિપ્ટ રેગ્યુલર વાંચતા ને ત્યારે આપણામાં ઓબ્ઝર્વેશન એક ઓટોમેટિક નેચરલી ચાલુ થઈ જતું એક્ટર તરીકે, કે આપણી આજુબાજુના લોકો કાં તો આપણે રિકોલ થવા લાગે કે આ માણસ હંમેશા આ રીતે જ વાત કરે, તો આપણે એને અંદર ધીરે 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 ડેવલપ થતું જાય છે.
હમ હમ
એટલે મહિના દોઢ મહિનાની પ્રોસેસમાં આખું કેરેક્ટર ડેવલપ થતું. અને પ્લસ જ્યારે ફ્લોર ઉપર હોઈએ ત્યારે આવા ધુરંધર કલાકારો સાથે હોય એટલે તમે ઓટોમેટિક નેચરલી તમે રોલમાં આવી જાઓ.
જી. હમ
અને આ ફિલ્મમાં અમે ઘણા બધા સીનમાં અમે એક પ્રોસેસ પણ કરી હતી કે મ્યુઝિક અમે ઓન રાખતા હતા, કે
હા,
હમ
એવા જે સીનને
રેફરન્સ મ્યુઝિક.
રાઈટ.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક અમે ઓન રાખતા હતા, અમે સીન પરફોર્મ કરતા હતા, તો
યસ,
હમ
એનાથી પરફોર્મન્સ ડેફિનેટલી એનહાન્સ થયું હતું અને મજા આવી યાર રોલ કરવાની અને દેવનું કેરેક્ટર.
હમ
અને ખુશી એ વાતની, જેમ મેં કીધું કે જાપાનમાં બેસ્ટ એક્ટર નોમિનેશન થયું, એ મને બહુ ખુશી થઈ ગઈ છે.
હમ જી જી. સાહેબ, આપણા કેરેક્ટર વિશે વાત કરીએ, અ પાર્ટ ઓફ that bodyguards, કેવો તમારો ઓવરઓલ એક્સપિરિયન્સ અને તમારું જે કેરેક્ટર છે તેના વિશે જરાક જણાવશો?
મારું એક રાજકારણીનું કેરેક્ટર છે, એટલે રાજકારણીને લગતા દરેક શબ્દો લાગુ પડે છે.
ઓકે.
એમ દુષ્ટ, પછી બધો વહીવટ કરવાવાળો, લુચ્ચો, લબાડ અને સેટિંગ કરવાવાળો માણસ, એવું કેરેક્ટર પ્લે કરીએ છે.
હમ હમ હમ
અને હું બેઝિકલી કોમેડીના જોનરમાં વધારે કામ કરેલું છે, એટલે નેગેટિવ જોનરમાં આવી રીતનું મને કાસ્ટ કર્યું એ ડિરેક્ટરે બી મને લઈને સાહસ કર્યું હતું, પણ મેં પછી એ જે એમને જોઈતું હતું એ કરી આપ્યું. પણ મને બહુ મજા એવી રીતે આવી કે એક નેગેટિવ શેડ કરવાની બહુ મજા આવી અને પર્ટિક્યુલરલી કો એક્ટર સાથે જ્યારે એક મ્યુચ્યુઅલ ટ્યુનિંગ થઈ જતું હોય કે ભાઈ આમાં છે ને આ શેડ વચ્ચે આ મ્યુઝિક આવે ને એટલું આપણે રેફરન્સ રાખીશું, પછી આપણે આ ડાયલોગ લઈશું કે એ રીતે લઈશું, તો એ જે ઇન્ટરનલ કોમ્યુનિકેશન ને ઇન્ટરનલ જે એકબીજાને હેલ્પ કરવાની, મતલબ એકબીજાને કેરેક્ટરને બહાર લાવવા માટે થઈને જે એકબીજાની હેલ્પ થાય એ અને એ જે હેલ્ધી વાતાવરણ ઊભું થયું એ ખરેખર આ આખા યુનિટનું એવું એ વાતાવરણ હતું અને જે બહુ મજાની વસ્તુ હતી.
હમ હમ હમ
અને એટલે એક નેગેટિવ શેડ હતો છતાં પણ મને ફિલ્મ કરવાની મજા આવી.
મજા આવી. જી. પ્રોડ્યુસર સાહેબ, આપની સાથે જોડાઈએ, આપનું પણ રોલ છે અને ટ્રેલર જ્યારે જોઈએ ત્યારે દેવ સાહેબ સૂટ બૂટમાં દેખાય છે, પણ તમે એકદમ સાધારણ કપડામાં દેખાવ છો. તો એઝ અ પ્રોડ્યુસર તમારું બજેટ હતું ઓછું તમારા પોતા માટે કે પછી બધું એક્ટરોને આપી દીધું?
ના, એટલે આ બધામાં એટલું બધું ગયું હતું કે મેં કીધું હવે મારામાં નથી રાખવું.
ઓકે.
આ બધા નહીં, આમાં આ બેમાં
નહીં,
આપણે નહીં.
હું
એ એવું છે કે એ પહેલો પ્રોડ્યુસર એવો છે કે જે પિક્ચરમાં ગરીબ છે.
સાચી વાત છે. સાહેબ, ફિલ્મ શા માટે જોવી જોઈએ એ આપના દ્વારા દર્શકોને એક વખત જણાવીએ.
ફિલ્મ એટલા માટે જોવી જોઈએ કે એક તો આપણે ગુજરાતી છીએ અને હું એવું માનું છું કે આપણે ગુજરાતીઓ સૌથી વધારે ભગવાનમાં માનીએ છીએ, એટલે ઇન્ડિયા આખું માને છે જેટલા હિન્દુઓ છે, અને એમાં પણ આપણા ગ્રંથની વાત હોય, એની એક બેઝલાઇન પર વાત થતી હોય, અને આપણે અત્યારે જે ગુજરાતી પિક્ચરો ચાલી રહી છે એમાં આપણે માત્ર ને માત્ર કોમેડી જ જોઈએ એવું પણ ન હોવું જોઈએ. એટલે હું એવી અપીલ કરીશ કે આપણે બધાએ ભેગા મળીને ગુજરાતી સાહિત્યમાં જેટલું લખાયેલું છે, નવા નવા સબ્જેક્ટો જેટલા લખાઈ રહ્યા છે, એ બધા આપણે જોવાની મજા પડે એવા સબ્જેક્ટ બની રહ્યા છે. આવા ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી રહ્યા હોય તો આપણે પણ ખાસ જોવું જોઈએ. જો બહારના લોકોને પણ આ પસંદ આવતું હોય, એમની તો આ લેંગ્વેજ નથી, સબટાઇટલ પર વાંચીને વિઝ્યુઅલી જોઈને એ લોકોને ગમતું હોય, તો મને લાગે છે કે આપણે પણ અલગ અલગ સબ્જેક્ટ પર બધી ફિલ્મો બને અને વધારે ને વધારે જોવાય તો એ ખૂબ મજાની વાત થશે.
જી સાહેબ, આપની સાથે પણ વાત કરીશ અને કર્મા wallet શા માટે જોવું જોઈએ અને આ ફિલ્મ બધાથી અલગ કઈ રીતે પડે છે તેના વિશે જણાવશો.
કર્મ wallet એટલા માટે જોવી જોઈએ કે એક તો ફૂલ્લી એન્ટરટેનિંગ ફિલ્મ છે, મનોરંજનના જેટલા શેડ્સ છે અથવા તો નાટ્યશાસ્ત્રની ભાષામાં કહીએ તો જે નવરસ છે એ નવરસથી સંપન્ન આ એક એકદમ અદ્ભુત પેકેજ છે આ ફિલ્મ, કે જેમાં તમને હ્યુમર જોવા મળે, એમાં તમને ઇમોશન્સ જોવા મળે, એક્શન જોવા મળે, નેગેટિવ પોઝિટિવ કેરેક્ટરનું જે વોર હોય એ પ્રકારે જોવા મળે ને એનાથી એ એક સુગર કોટેડ જીવનનો એક સૂત્ર, હું એને ઉપદેશ નહીં કહું કે કોઈ ઉપદેશાત્મક વાત નથી કરી આમાં, પરંતુ એક એવું સૂત્ર જીવનનું જે આપણે સૌ જાણીએ છીએ આપણા શાસ્ત્રોમાં અને સવિશેષ ગીતામાં જે લખ્યું છે કે ભૂતકાળની ચિંતા માટે રડો નહીં, ભૂતકાળમાં જે થઈ ગયું, કે ભવિષ્યની ચિંતા ના કરો, વર્તમાનમાં જીવો અને તમે જે સત્કર્મો કરશો, તમે જે કર્મ કરશો એ કર્મનું તમને ફળ મળશે. તો એવા એક અદ્ભુત આપણી સંસ્કૃતિનું જે આધાર સ્તંભ છે એવા સૂત્રને વાચા આપતી એક મનોરંજક ફિલ્મ છે. અને આઈ એમ શ્યોર કે એ નાના બાળકથી લઈને પ્રૌઢા કે વૃદ્ધોને પણ ગમે એવી એક સુંદર ફિલ્મ છે. અને તમારા માધ્યમ દ્વારા હું દર્શકોને ચોક્કસ અનુરોધ કરીશ કે 18મી ઓક્ટોબરે કર્મ wallet ગુજરાતભરમાં, મુંબઈમાં રજૂ થઈ રહી છે. આપ અચૂક જોજો. હું પ્રમાણિક ખાતરી આપું છું, તમે ડિસએપોઇન્ટ નહીં થાવ.
જી, સ્ટારકાસ્ટ આપણી સાથે છે પ્રેક્ષકો, એમની સાથે કેટલી બધી વાત કરવી છે. એમ લાગે કે કદાચ બીજા 3-4 પોડકાસ્ટ જાય ને તોય આ લોકોની વાતો ન ખૂટે, કારણ કે કદાચ એ લોકોએ 2-3 મહિનાનું શૂટ કર્યું હશે, પણ એમની પાસે 2-3 વર્ષ કહી શકાય એટલી વાતો છે. અને આ જે બોન્ડ છે ને, એ બોન્ડને જોઈને ખરેખર એવું લાગે કે આ એક પરિવાર છે. એટલે કર્મા wallet ફિલ્મ તો કહી જ શકાય, પણ તેની સાથે સાથે આ કર્મા wallet પરિવાર છે જે અત્યારે આપણી સમક્ષ બેઠું છે અને આ લોકોની સૂઝબૂઝથી જે ફિલ્મ ઉભરીને આવે છે અને આ લોકોના પ્રેમથી અને જે બોન્ડથી આ ફિલ્મ એક નવો જ ઇતિહાસ બનાવી રહી છે તે આપ સૌને દેખાય જ છે. કારણ કે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ સુધી જ્યારે ફિલ્મ પહોંચી જાય, ફિલ્મને અવોર્ડ્સ મળવાની વાત થાય અને તેના પછી હીરો હોય કે પછી સપોર્ટમાં કોઈ હોય યા ડિરેક્ટર હોય કે પ્રોડ્યુસર હોય, બધા જ જો પોતાનો જીવ રેડી દે તો પછી કર્મા wallet બને, બને ને બને જ. કારણ કે આ એ આપણી ગુજરાતની સંસ્કૃતિ છે, આપણે ગુજરાતીઓનો ગુજરાતી માટેનો પ્રેમ પણ કહી શકાય. એટલે હવે તમારે શું કરવાનું છે? મેં તો આ ફિલ્મની એક ઝલક આ લોકો થકી તમારા સુધી પહોંચાડી, પણ તમારે કરવાનું છે, તમારે તમારા નજદીકી સિનેમાઘરમાં જવાનું છે, આ ફિલ્મને ચોક્કસપણે જોવાની છે. કારણ કે તમને ફિલ્મ જોતા એવું લાગશે કે કદાચ તમારી જ કોઈક તો સ્ટોરી નથી ને અંદર, કારણ કે દરેકના કરેલા કર્મો દરેકને ખબર જ હોય અને આ ફિલ્મ એ જ બતાવે છે કે આજમાં જીવી લે, કાલનું કાલ પર છોડી દે. તો અત્યારે હું શીતલ રજા લઈશ, કારણ કે આમની સાથે ઘણી બધી વાતો કરવી છે અને ડિરેક્ટર સાહેબ સાથે પણ મળવું છે. 18 તારીખ જોવાનું ચૂકતા નહીં, કર્મા wallet નજદીકી સિનેમાઘરોમાં જોઈ લો, પછી કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને જ્યારે ફિલ્મ જોવા જાઓ ત્યારે એક સ્ટોરી બનાવશો અને તેની સાથે સાથે જેટલી પણ સ્ટારકાસ્ટ છે તેઓને ઇન્સ્ટાગ્રામ પર ટેગ કરવાનું પણ ભૂલવાનું નથી. તો અત્યારે મને અને સંપૂર્ણ ટીમને રજા આપશો. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર.